India 9 News, Mirror of Truth.
દિયોદર તાલુકાના ચીભડા ગામે ખેડૂતોએ નોંધાવ્યો વિરોધ. મુન્દ્રાથી પાણીપત આઈઓસીએલ લાઇનની કામગીરી ખેડૂતોએ અટકાવી. જંત્રી પ્રમાણે ભાવ ન મળતા અને પાકનું વળતર ન ચૂકવાતા ખેડૂતોએ આક્રોશ વ્યક્ત કર્યો. 40થી વધુ ખેતરોના ખેડૂતોએ પોતાની માંગણીને લઈને પોતાનો રોષ વ્યક્ત કર્યો. ખેડૂતોને પૂરતું વળતર મળે તેને લઈને ખેડૂતોએ કામ અટકાવ્યું. પોલીસ સાથે કંપનીના અધિકારીઓનો કાફલો સ્થળ પર પહોંચ્યો. જંત્રી પ્રમાણે પૂરતું વળતર નહીં મળે તો ખેડૂતોએ આંદોલનની આપી ચીમકી. અહેવાલ લલિત દરજી, દિયોદર, બનાસકાંઠા.
પહેલા તો આપનો અને મીડિયા કર્મીઓનો બધાનો અમે આભારી છીએ. સર્વ ખેડૂતો વતી અમે આપનો બધાનો આભાર વ્યક્ત કરીએ છીએ. હવે જે મુન્દ્રાથી પાણીપત જે પાઇપલાઇન પસાર થઈ રહી છે, એમાં જે સરકારશ્રી તરફથી જે નવી જંત્રી નિયમન અત્યારે થઈ રહ્યું છે, એમાં જે જંત્રી હતી એનાથી 4 ગણા જંત્રીના ભાવો સરકારશ્રીએ અમલમાં મૂક્યા છે. એના વાંધા સૂચન રજૂ કરવા માટે સરકારશ્રીએ 20/12/2023 સુધી એમના પોર્ટલ ઉપર, ઓફિશિયલ સાઇટ ઉપર એમણે પોતાના વાંધા સૂચન રજૂ કરવા માટે મૂકેલું હતું. એમાં અમારા આપણા અહીંથી ત્યાં આ 4 ગામોમાંથી જ્યાંથી પસાર લાઈન થઈ રહી છે એમાંથી કોઈનું વાંધા અરજી કંઈ સૂચન ગયેલું નથી. છતાં પણ અમુક એવા કેસીસમાં 70-80 જે આવેલા હતા એના અનુસંધાને સરકારશ્રીએ આખે આખી ગાઈડલાઈન મુજબ ફરીથી 20/1/2025 સુધી એ વાંધા સૂચન લંબાયા છે, કદાચ કોઈને તકલીફ હોય તો. તો એ પ્રમાણે જે ચીભડા ગામની જંત્રી છે 34 રૂપિયાની જગ્યાએ વધીને એની 5 ગણી થાય છે, એટલે 500-700 રૂપિયા જેવી થાય છે. પછી બાજુમાં મારું ગામ છે ચાળવા, તો ચાળવામાં મારે 800 રૂપિયા નવી જંત્રીના નિયમન મુજબ થાય છે. અઠવાડિયામાં અમારે 700 રૂપિયા પ્રમાણે નિયમન થાય છે. એટલે અમારી માગણી એ જ છે બધા ખેડૂતોની કે જે પ્રમાણે ભારતમાલામાં જે પ્રમાણે હજુ સુધી એ લોકોએ આગળ રજૂઆત કરી એ મુજબ અને અમારી આ પાઇપલાઇન સંદર્ભે આ બંનેમાં અમને જંત્રીનો સમાનતાનો જે નવો જે 4 ગણા વધારા સાથેની આપવામાં આવે એ જ અમારા ખેડૂતોની બધાની માગણીઓ છે અને અમારી વાત આ સરકારશ્રી સુધી આ પહોંચાડો એવી અમારી અપેક્ષા છે. આભાર. છે એનું મહત્વનું કારણ અમારું એ જ છે, જંત્રી બાબતમાં જ અમારો અસર જે છે એના માટે થઈને છે, કારણ કે જે લોકોએ આખા થરાદ તાલુકામાં 137 રૂપિયા ડુવાની જંત્રી ડુવા ગામની લઈને છે જેતડા સુધી આપી છે. તો અમારી માગણી એ જ છે કે તમે જો એ 25 કિલોમીટરના 30 કિલોમીટરના એરિયામાં તમે જંત્રી જો 100 37 રૂપિયા સળંગ તમે આપી શકતા હો તો અમારા ત્યાં ચાર ગામોનો જ પ્રશ્ન છે. બે ગામ છે લાખણી તાલુકાના અને બીજા દિયોદર તાલુકાના. અત્યારે અમે જે વિવાદાસ્પદ જે બે ગામો છે, જે ચીભડા છે, મકાણું છે અને ગોલવી છે, આ ગામોની અંદર તમે એ પ્રમાણે જંત્રીનું દિયોદર તાલુકાની ઊંચામાં ઊંચી જે જંત્રી હોય આપો અને બીજી અમારે જે લાખણી તાલુકામાં જે ઊંચામાં ઊંચી જંત્રી હોય એ બે ગામોમાં આપો. એ સિવાય અમારો કોઈ અઘટિત કે ગેરમાન્ય કે પૈસા બાબતની અમારી કોઈ માગણી નથી, જેની આપ શ્રી નોંધ લેશો.
અમારી માંગણી એક જ છે કે આ જંત્રી ખેડૂતોને ભરમાવવામાં આવ્યા છે. આ કંપની દ્વારા જે પોતાની રીતે એવોર્ડ તૈયાર કરવામાં આવ્યો છે, એમાં જંત્રીના 10 ગુણા 10 ભાગ્યા કરી અને ખેડૂતોને ભરમાવા, તમને 10% મળવા પાત્ર છે. 10%માં અમારા ખેડૂતોને કંઈ વળવાનું નથી, તો શું જાણે છે. હું આપ પત્રકાર મિત્રોના માધ્યમથી સરકારને જણાવવા માંગુ છું કે આ રીતે ખેડૂતો કેવી રીતે જીવી શકશે? અને અમારો અવાજ બનવા અમારો કોઈ ઉપરણું લેવા વાળો અત્યારે અમારે કોઈ છે નહીં. હવે આ કંપની પોતાની મનમાની કરી જે અમણે આપ્યું છે કે પોતાના જે એડિશનલ કલેક્ટરનો સિક્કો મારીને અમે કઈ રીતે માની લઈએ કે આમાં સરકાર ઇન્વોલ્વ છે? અને કદાચ કંપનીને કામ કરવું હોય તો સ્ટેટ ગવર્મેન્ટની પરવાનગી નહીં લીધી હોય એ લોકોએ? સ્ટેટ ગવર્મેન્ટ પછી ડિસ્ટ્રિક્ટ કલેક્ટરની કોઈ પરવાનગી નહીં હોય, પછી તાલુકાની પરવાનગી નહીં હોય, પછી ગામની પરવાનગી નહીં હોય, એ તો એમની જોડે કંઈ છે નહીં. અને ડાયરેક્ટ પ્રેશર કરી અને હમણાં ખેડૂતોને હેરાન કરી રહી છે. એ લોકો એમનો એમડી કાલે આવ્યો હતો. અમે 80 ખેડૂતોએ આ કામ બંધ કરાવ્યું છે. એમણે ત્રણ લોકોના નામ લખી અને પોલીસ સ્ટેશનમાં અરજી આપી છે કે આ ત્રણ લોકો કામ મારી સાથે 80 ખેડૂતો છે. 80 ખેડૂતો પોતાના હક માટે લડવા મારા ખભાથી ખભા મિલાઈને ઉભા છે. જ્યારે તો પોલીસ તો હવે એ લોકોનું પ્રોટેક્શન કરશે, અમે પણ ખુદ કરીએ છીએ. અમને એક મજૂર વર્ગથી કોઈ કામદારથી અમને કોઈ પરેશાની નથી. અમારે કંપની જે એનો રૂલ લાવીને એનાથી અમને પરેશાની છે. અમે એના સામે લડશું અને કામ કરવા નહીં દઈએ, એ 100%ની વાત છે. માંગણી અમારી આ જે જંત્રી છે એ જંત્રીમાં અમે આમ ગણો ખેડૂત છે, આમાં અમને કોઈ ટકાવારી, ભાગાકાર, ગુણાકાર આમાં ખબર નથી પડતી, પણ સરવાળે જે એમણે જે એ લોકો છાપીને આવ્યા છે એના 10 ગુણા કરી અને ખેડૂતને પ્રસ્તુત કરે કે હાલો આના ગુણા જે આંકડો હોય, આંકડો હું તમને અત્યારે મને ખબર નથી, જે આંકડો આવતો હોય એના ગુણાકાર 10 કરી અને ખેડૂતને ચૂકવી આપે. અને જે આનું પાક નુકસાન થયું છે એનો એવોર્ડ કે તને આર્યો આટલું નુકસાન થયું છે તો આટલું મળવા પાત્ર છે, એ તને મળી જશે, એની બાંહેધરી આપે. અને હા, આગળ આ આપણે અત્યારે અહીં આ દિયોદર તાલુકામાં મેગા કંપની કામ કરી રહી છે. સાતલપુર તાલુકાની અંદર કેસીસી કરીને આનો ઠેકો હતો, એને કામ કર્યું છે. ત્યાં હજી કામની શરૂઆત થઈ નથી, પરંતુ ખેડૂતોને જમીનના અને પાક નુકસાનના અને બાગાયતના કોઈ બી નુકસાન થયું એનું વળતર પણ ચૂકવાઈ ગયું છે. અને એ પણ અત્યારે ચાવંડા ગામ છે સાતલપુર તાલુકાનું. સાતલપુરને ને ચાવંડાને લગભગ કન્ફર્મ નહીં તો 80 કિલોમીટરનો ડિસ્ટન્સ છે. ત્યાં જો સાતલપુરની જંત્રી આપવામાં આવતી હોય તો આ દિયોદર તો મારે નજીક છે, એની સાઈડમાં મારો કોતરવાળા 5 કિલોમીટર છે, તો અમને કેમ નહીં? અમે શું તો અમને બગાડ્યું છે? અને અમારો અવાજ સરકાર કેમ ઉપાડતી નથી? આમાં વાંક સરકારના પણ એટલા ને એટલા છે. આવી રીતે ખેડૂત હેરાન થઈને મરી જશે તો તમને શું મળશે? બસ મારું એ જ કેવું છે.
માંગણી અમારી એ જ છે કે અત્યારે આ જે જંત્રીના માંગ છે એક, અને એક અમારે ખેતરની સર્વે નંબરને જે અંદર પટ્ટાની અંદર જે પડે છે લાઈન, એ આખે આખા પટ્ટાનો સર્વે નંબર હોય એનો મને વળતર આપે અને જંત્રીના ભાવ મને 10 ગુણા કરીને આપે. આ રહ્યા જ અમારી માંગ છે. માંગ બીજું અમારે કોઈ લાઈન રોકવાનો કોઈ ઈરાદો બીજો નથી. અમને પૂરતું પોષણ મળે, આના વળતર મળે, એ જ માંગ છે અમારી. જંત્રી અમારે અત્યારે જે દિયોદર તાલુકાની અંદર જે ઊંચામાં ઊંચી જંત્રી હોય એ જંત્રી અમારે અમને આપે એટલી અમારી માંગ છે. બીજો કોઈ અમારો વિરોધ નથી. અમારે લાઈન નીકળે એના જે નુકસાન છે એની પૂરી ભરપાઈ કરે, વૃક્ષોનો બીજો જે પાક નુકસાનનું પૂરેપૂરું વળતર મળે એટલી અમારી માંગ છે.
हमारा यहाँ काम चल रहा है, जो ठेका है वो हमारे पास है, काम करने के लिए आए हैं। वर्कर से रिलेटेड जो भी है, आईओसीएल के एमडी साहब हैं, वो आएंगे, आपसे बात कर लेंगे। जो भी इशू है ये भी रखें और वो उसका सोल्यूशन करने के लिए, बात करने के लिए तैयार है।
ये किसान है, उसका मुआवजा मांग रहे हैं।
हाँ, मुआवजे के लिए कल एसडीएम वो तो नहीं, हम नक्की नहीं करते हैं, वो आईओसीएल से गवर्नमेंट से नक्की होता है।
कैसे मिलेगा उसको? आपने नक्की किया वो मिलेगा?
तो वो अधिकारी ने कल अधिकारी आए थे और खेडूतों को सबको बुलाया भी था, एसडीएम साहब ने भी बुलाया था मीटिंग में, तो ये लोग उपस्थित नहीं हुए वहाँ। तो अभी भी बुला रहे हैं, जो भी इश्यू है उसको क्लियर करने के लिए एसडीएम साहब ने बुलाया है, दोनों पक्ष को बुलाया है, जो भी इश्यू है बैठ के क्लियर करने के लिए ये उपस्थित हो उसके लिए वो तैयार है। वो पुलिस का जो भी प्रशासनिक प्रक्रिया है वो हमारे हाथ में नहीं है, वो सब ऊपर से गवर्नमेंट की तरफ से होती है। जो भी इश्यू है सुरक्षा के लिए तो रहते हैं ना, कोई भी माथा कूटी ना हो उसकी सुरक्षा के लिए तो प्रशासन रहेगा हमेशा। सब मान के चलो हो जाए कोई ऐसी चीज तो उसकी सेफ्टी के लिए तो रहेंगे।
आपका नाम क्या है?
नोबिल कुमार।
आपका जिम्मेदारी क्या है?
मैं यहाँ साइड इंचार्ज हूँ, जो काम चल रहा है इसमें जो हमने ठेका लिया है साइड इंचार्ज हूँ।